બનશે. સરસ સબ્જી રેડી થઈ. આપણે જોશે હે સબ્જી માટે ટમાટા, લસણ અને ડુંગળી ચિપ્સ કરેલી, ઝીણી ઝીણી કાપેલી. પાલક આપણે બાફી અને જુઓ રેડી કરી રાખી છે. પાલક આપણે પીસીને રેડી નાખી દીધી છે. પાલક પીસી નાખવાની આવી રીતે. પનીર જોશે આપણે. મસાલા જોશે, મરચું, થોડુંક હળદર, જીરું, હિંગ, તજપત્તા, લવિંગ, તજ, આખા લાલ મરચાં, ઇલાયચી, બે ધાણા નાખી દેવાના થોડાક. હવે આપણે સ્ટાર્ટ કરશું. નહીં જેવું થોડું ઘી નાખી દઈશું. પનીર થોડાક આપણે બંને સાઈડ તળી નાખીએ. પનીરને બટર અને ઘીની અંદર થોડુંક સાંતળી નાખવાનું. થોડુંક તેલ નાખી દેવાનું. 2 ચમચી જીરું નાખવાનું અને હલાવી તતડાવવાનું. તજપત્તા નાખવાના, આખા લાલ મરચાં નાખવાના. બાકી તમને મેં બતાવ્યું હતું એ પ્રમાણે બધું અંદર નાખી દેવાનું. મસાલો નાખી દેવાનો અને પછી એને તતડાવવાનું થોડું. તતડી જાય એટલે પછી ડુંગળી આપણે સાંતળવાની છે. ડુંગળી નાખી દેવાની અને સાંતળવાની. જુઓ, ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે લસણ નાખી દેવાનું અંદર. આપણે જે આદું પછી પીસ્યું હતું એ આદું પણ નાખી દેવાનું અંદર. લીલા મરચાં નાખી દેવાના. મસ્ત ચડી ગઈ છે. આપણે જે ટામેટાં રેડી કર્યા હતા તે ટામેટાને પણ અંદર નાખી દેવાના. આપણે હળદર નાખી દેવાની 1 ચમચી, 1થી 1.5 ચમચી. લાલ મરચું, કાશ્મીરી લાલ પાવડર નાખી દેવાનો. નાખ્યા પછી એને હલાવી અને મિક્સ કરવું. મિક્સ થઈ જાય એટલે આપણે હાથથી મસળી અને કસૂરી મેથી નાખી દેવાની.
આપણા મસાલા બળી ન જાય એના માટે આપણે જે પહેલાં પાણી કાઢ્યું હતું એ જ પાણી આપણે યુઝ કરવાનું અંદર. નહીં જેવી ખાંડ નાખવાની થોડી. પંજાબી હોય કે કોઈ પણ, ગરમ મસાલો નાખવાનો. આપણે જે પાલક પેસ્ટ કરેલી હતી આ એ અંદર નાખી દેવાની, મિક્સ કરી નાખવાનું. નમક જોશે હજી નાખી દઉં છું. કસ્તુરી મેથી હજી નાખું છું, ઉપરથી નાખવાથી એનો ટેસ્ટ. માખણ નાખી દઉં છું. ગાઈસ, આપણી જે ક્રીમ હતી, ક્રીમ, એ ક્રીમ નાખી દઉં છું. હલાવશું. ક્રીમ ન લેવાતી હોય તો પછી આપણે ઘેર જે દૂધ પછી આપણે પનીર જે કટિંગ કરી રાખ્યું હતું એ પનીર નાખી દેવાનું અંદર. હવે આપણે તડકો રેડી કરશું. એના માટે એક બાઉલમાં તેલ મૂકી દીધું છે 2 ચમચી. તેલ તતડી જાય એટલે આપણે જીરું નાખવાનું, લાલ મરચાં આખા, લસણ નાખી અને તતડાઈ દેવાનું. મરચું નાખી અને મરચું બળી ન જાય એના માટે ગ્લાસ પાણીનો પણ રેડી જ રાખવાનો. મરચું નાખી અને આપણી પાલક પનીરની સબ્જી રેડી થઈ ગઈ છે. જુઓ, મસ્ત ચટાકાવાળી. ચાખું છું. પહેલાં સબસ્ક્રાઈબને ખવડાવું. palak paneer આપણે પંજાબી ટાઈપ સેમ ઘરે બનાવીએ. ટોપ બની છે. તમે પણ ઘરે બનાવજો અને લાઈક કરજો.